સુરેન્દ્રનગરના સેવાભાવી યુવકે તેના વાળ કેન્સર પીડિતો માટે દાન કર્યા છે. સુરેન્દ્રનગરના કમલેશ લાખાણીએ છેલ્લા અઢી વર્ષથી તેના વાળ વધાર્યા હતા. આ લાંબા વાળ સેવાની ભાવનાથી કમલેશે કેન્સર પીડિતો માટે દાન કરી દીધા છે. કમલેશના પત્ની વિમલા લાખાણીએ પણ કેન્સર પીડિત મહિલાઓ માટે તેના વાળ દાન કર્યા હતા, જેના પરથી પ્રેરણા લઈને કમલેશે પોતાના વાળ દાન કર્યા હતા.
મેં આ અઢી વર્ષથી આ વાળ વધાર્યા હતા શોખ પૂરતા. પછી મારા વાઈફ એક યોગા ક્લાસમાં ગયા હતા અને એમને જોયું કે લેડીઝ બધી વાળ વધારીને આપે છે, એટલે કેન્સર પીડિતને અમે એમને વિચાર્યું અને અમે કેન્સર પીડિતને આ વાળ ડોનેટ કર્યા છે. નવયુવકને હું એમ કહેવા માંગુ છું કે તમે વાળ વધારો છો, એ વાળ કપાવવા કરતાં તમે દાનમાં આપો તો બહુ સારું કામ છે.
મારા હસબન્ડના વાળનો ગ્રોથ ઘણો બધો સારો છે ને વધારવાનો શોખ છે. આ અત્યારના જમાના પ્રમાણે એને વાળ વધારવાનો શોખ હતો, તેને ઘણા બધા વધાર્યા છે. એમને હવે કપાવવાનો શોખ છે કે હવે કપાઈ નાખે, તો મેં એને કીધું કે ના, આપણે કંઈક કોકને હેલ્પ થાય ને આપણે ડોનેટ કરીએ. એ એગ્રી કરીને મને સાથ આપ્યો ને અમે હેર એના છે ને ડોનેટ કર્યા. બાર ઇંચ જેટલા છે એ ડોનેટ અમે કર્યા છે.